નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના પાનવડા ગામની ગ્રામ પંચાયતને છેલ્લા 2 મહિનાથી સરપંચે તાળું મારી દેતા કામગીરી ખોરંભે ચડી છે. જોકે સરપંચ અને વીસી વચ્ચે થયેલા મતભેદના કારણે સરપંચે તાળું માર્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે અમે આ બાબતે ત્યાંના વીસી યોગેશ વસાવાનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે ત્યાં વારંવાર ઇન્ટરનેટ બંધ થાય કે અન્ય ઓનલાઈન તકલીફ હોય તો કામગીરી પૂરી કરવા મારે રાત્રે પણ પંચાયત કચેરીમાં બેસવું પડે છે. તેમજ સરપંચ વાંધો ઉઠાવી કામગીરી કરતો નથી તેવી વાતો કરી માથાકૂટ કરે છે. જ્યારે આ મુદ્દે ગામના સરપંચ રઘુભાઈ સાથે ટેલિફોનિક વાત કરી તો તેમણે જણાવ્યું કે વીસી યોગેશ કામગીરીના ખોટા અને વધારાના રૂપિયા લોકો પાસે પડાવે છે અને રાત્રે પંચાયત કચેરીમાં કોઈ કામગીરી નથી કરતો, પણ બધાને ભેગા કરી નાટક કરે છે. હું એને પગાર આપું છું તો મારું કહેલું એણે માનવું જોઈએ, જે નથી માનતો અને પોતાની મનમાની કરે છે. તેમજ અમુક પાર્ટીના લોકોના કામ નહીં કરી અમુકના જ કરે છે, જે ખોટું છે. કોઈ પણ વ્યક્તિ સાથે પક્ષપાત નહીં રાખી તમામ લાભાર્થીઓના કામ તેણે કરવા પડે. 30 જેટલા લોકોના ખોટી રીતે ઘર નંબર પાડી રજિસ્ટરમાં આ ઘર ચડાવી દીધા છે. એ વીસીઈની સત્તામાં નથી છતાં આમ કર્યું છે. તેમજ કેવાયસી કરવા માટે પણ લોકો પાસે ખોટા રૂપિયા પડાવી લીધા છે અને રાત્રે કચેરી ખોલી બેસતો હોવાથી મેં કચેરીને તાળું માર્યું છે. ત્યારબાદ મેં ટીડીઓ અને સીએમને રજૂઆત કરી, જેમાં ટીડીઓએ પંચાયતનો ઠરાવ કરી આપો તેમ કહેતા અમે ઠરાવ પણ ટીડીઓને આપ્યો છે. જોકે અમે ડેડિયાપાડા ટીડીઓ જગદીશ સોનીનો આ મુદ્દે સંપર્ક કરવા પ્રયાસ કર્યો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી.